માનનીય કલેક્ટર શ્રી ગીર સોમનાથના સૂચનાથી જિલ્લામાં દબાણો, ગેરકાયદેસર દબાણ કરેલા એ દબાણો હટાવવાની કામગીરી ચાલે છે. એમાં ગઈકાલથી કોડીનાર શહેરમાં નગરપાલિકા વિસ્તારમાં આવા દબાણો દૂર કરવાની પ્રક્રિયા મામલતદાર શ્રી તથા નગરપાલિકાના સત્તાધિકારીઓની આગેવાનીમાં ચાલુ હતી, જેમાં પોલીસ બંદોબસ્ત પણ ફાળવવામાં આવ્યો. એમાં આજરોજ તારીખ 13/7/2024ના રોજ નગરપાલિકા વિસ્તારમાં આ કામગીરી ચાલુ હતી, ત્યારે કામગીરી દરમિયાન પાણી દરવાજા આગળ આવતો ત્યાં કેટલાક ઇસમોએ આ કામગીરી અટકાવવાનો પ્રયત્ન કરેલો, એટલે રાજ્ય સેવકની ફરજમાં દખલગીરી કરેલી અને એક ટોળું ભેગું કરેલું, જેમાં મહેશભાઈ મકવાણા, હરેશભાઈ દમણિયા, રમેશભાઈ વીરાભાઈ ચુડાસમા, મહેશભાઈ પીઠાભાઈ કામડિયા, રફીક સુલેમાન સેલોત, મહેબૂબ તલવાર, મુકેશભાઈ કામડિયા અને મુનાફ બકાલી અને તેઓની સાથે બીજા 201 માણસો ત્યાં ભેગા કરેલા, જેનાથી કામગીરીને અડચણ થયેલી અને ગેરકાયદેસર મંડળી રચીના ટોળું ભેગું કરેલું, જેમાં જે દબાણ ખાતાની જે કામગીરી હતી એની ફરજમાં રૂકાવટ કરેલી. એ બાબતે કોડીનાર પોલીસ સ્ટેશન ખાતે ગુનો દાખલ કરવામાં આવેલો છે. હાલમાં આરોપીઓને એરેસ્ટ કરવાની કાર્યવાહી ચાલુ છે. આમ તો હજુ તપાસ ચાલુ છે, પણ એમને રાજ્ય જ્યારે દબાણની પ્રક્રિયા ચાલતી હતી ત્યારે એમને કોઈ અસંતોષ થયો હોય અને એ બાબતે કોઈ રજૂઆતને એવું કરી અને અટકાવવાની કામગીરી કરેલી. આમ તો ગઈકાલે એક આખો બંદોબસ્ત, આખો દિવસ દબાણ હટાવ્યું છે, એમાં કોઈ અડચણ તો કોઈએ કરી નથી. ઘણાએ સ્વેચ્છાએ પણ દબાણ હટાવી દીધા છે, પરંતુ એમ કેમ પ્રકારે આ લોકો જે રાજ્ય સેવકની ફરજ હતી કાયદેસરની એ બધા અટકાવેલા, ટોળું ભેગું કરેલું, એટલે આ ગુનો દાખલ થયેલો છે. આમાં બીએનએસ જે નવો કાયદો છે એની કલમ 221, 189(2), 191(2), 126(2) મુજબનો ગુનો દાખલ થયેલો છે.
આજે છે ને 4 આવેદનપત્ર રજૂ થયા છે. ઘેડિયા કોળી સમાજ, પછી કોળી સેના ગુજરાત, ભીમસેના કોડીનાર અને કોડીનાર સોરઠિયા સુન્ની મુસ્લિમ ઘાંચી જમાત, ચાર આવેદનપત્રો થયા છે. એમાં અલગ અલગ પ્રકારના છે આવેદનપત્રો. એક ત્રણ આવેદનપત્રો એવા છે કે જે એફઆઈઆર થઈ છે 13/7ના રોજ પોલીસ સ્ટેશનમાં, એ રદ કરવા માટે, ખોટી થઈ છે એવી રજૂઆત છે નહીં. અને એક આવેદનપત્ર એવું છે કે ભાઈ હરિભાઈ વિઠલાણી એણે જે અભદ્ર ભાષાનો ઉપયોગ કર્યો છે તો એની માથે એફઆઈઆર નથી થઈ એના વિશેની છે. ચારે ચાર આવેદનપત્ર આમ તો 13/7ના બનાવને લગત જ છે. આવેદન સ્વરૂપે આવે એટલે પ્રથમ અમે સરકારમાં મોકલીએ જિલ્લા મેજિસ્ટ્રેટ મારફત.